નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો 2500 શિક્ષક ભરતીને લઈ ફરી એક મોટા સમાચાર અહીંયા જોવા મળી રહ્યા છે, જેમાં મિત્રો જે લોકો વર્ષો પહેલાં જે પીટીસી કરનાર છે એ મોટા ભાગે છે મિત્રો, એમને વર્તમાન ભરતીમાં નોકરી મળી ગઈ છે. તો પીટીસી કરતા ઉમેદવારો માટે પણ અહીંયા એક મોટી ખુશખબરી જોવા મળી રહી છે. અને ફરી આટલી મોટી જગ્યાઓ છે અહીંયા ખાલી છે, તો જે નવેસરના મિત્રો છે એમને પણ અહીંયા તક છે એ મિત્રો મળવાની છે. તો પીટીસી કરનારને અહીંયા બધાને નોકરી પણ મળશે. એટલે માહિતી મિત્રો અંત સુધી નિહાળશો, તમામ ઉમેદવારો માટે અપડેટ છે મહત્ત્વની રહેશે. હવે 2500ની શિક્ષક ભરતીને લઈ શું મોટા સમાચાર છે એના ઉપર ડિસ્કસ કરવાના છીએ, તો વિડીયો અંત સુધી નિહાળશો અને ખાસ મિત્રો નવા ચેનલ પર ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખજો. હવે અપડેટ શું નીકળ્યા છે એના ઉપર થોડી ચર્ચા કરીએ તો હમણાંના ન્યૂઝ છે મિત્રો કે વર્ષો પહેલાં જે પીટીસી કરનાર છે એમને મોટા ભાગે ઉમેદવારોને વર્તમાનમાં ભરતી તરીકે શિક્ષકની નોકરી છે મળી ગઈ છે. હવે ધોરણ 1થી 5માં શિક્ષકો માટે યોગ્ય લાયકાત ના ધરાવતા ઉમેદવારો મિત્રો નથી મળ્યા, એટલે અનેક જગ્યાઓ ખાલી પણ જોવા મળી છે. જેમાં કચ્છ જિલ્લાની દયેલી ભરતીમાં 2500ની જગ્યા છે, તેમના પ્રથમ તબક્કામાં 1500 જગ્યા ખાલી છે. તો રાજ્યમાં વર્ષો પહેલાં પીટીસીનો અભ્યાસ કરનાર મોટા ભાગના ઉમેદવારોને અહીંયા વર્તમાનમાં ભરતી પ્રક્રિયામાં નોકરી મળી ગઈ છે. અને આ 2500ની જગ્યા છે મિત્રો, જેમાં પ્રથમ તબક્કા બાદ યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવાર ન મળતા અહીંયા 1500 જગ્યાઓ ખાલી પણ આપણને જોવા મળી રહી છે. અને એ જગ્યાઓ મિત્રો જે ખાલી છે એની ટૂંક સમયમાં ભરતી પણ થશે. એટલે આવી રીતે મિત્રો જે લોકો પીટીસી કરે છે એમને અહીંયા સુવર્ણ તક જોવા મળવાની છે. તો બાકી લેટેસ્ટ નવા બીજા પણ અપડેટ અને ભરતીને લગતા અપડેટ જાણવા ખાસ મિત્રો બનાવી રહ્યો છે, કેમ કે નવી ભરતી છે મિત્રો ટૂંક સમયમાં આવવાની છે. તો અહીંયા ન્યૂઝ આપણે તમે વિડીયોને સ્ક્રોલ કરીએ તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી નિહાળી શકો છો, અથવા ટેલિગ્રામ WhatsApp ગ્રુપમાં પણ આ લિંક છે આપણે મૂકી દઈશું. તો કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ નવા ભરતીને લઈ આવશે તો ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.